કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પહેલગામમાં બેસારન ઘાટીની લીધી મુલાકાત. આતંકવાદીઓને કાશ્મીરમાંથી આપ્યો કડક સંદેશ. કહ્યું, આતંક સામે ઘૂંટણીએ નહીં પડે ભારત. કાયરતાપૂર્ણ આતંકવાદી હુમલો કરનારા દોષિતોને છોડવામાં આવશે નહીં. ગૃહમંત્રી અમિત શાહે શ્રીનગર પોલીસ કંટ્રોલ રૂમમાં પહેલગામ આતંકવાદી હુમલાના પીડિતોને આપી શ્રદ્ધાંજલિ. મૃતકો અને ઘાયલોના પરિવારજનોને મળીને પાઠવી સાંત્વના. સેનાની વિક્ટર ફોર્સ સાથે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ આતંકવાદીઓની શોધમાં. પહેલગામ હુમલાના ત્રણ આતંકવાદીઓના સ્કેચ કરાયા તૈયાર. પહેલગામ આતંકવાદી હુમલાની તપાસ માટે દિલ્હી અને જમ્મુની એનઆઈએની ટીમ પહેલગામમાં પહોંચી. ઘટના સ્થળે એનઆઈએ સ્થાનિક પોલીસ સાથે મળીને કરશે આ ઘટનાની તપાસ. આ હિચકારી ઘટના બાદ એક્શનમાં કેન્દ્ર સરકાર. પ્રવાસેથી પરત ફરેલા પીએમ મોદીની એરપોર્ટ ઉપર વિદેશ સચિવ, એનએસએ તથા વિદેશ મંત્રી સાથે બેઠક. તો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે પણ સાઉથ બ્લોકમાં સેના પ્રમુખો સાથે સુરક્ષા સ્થિતિ અંગે કરી મંત્રણા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને સાંજે છ વાગે મળશે કેબિનેટ કમિટીની ઓન સિક્યુરિટીની બેઠક. પહેલગામમાં આતંકવાદી હુમલાના વિરોધમાં આજે જમ્મુ કાશ્મીર સંપૂર્ણપણે બંધ. લાલ ચોક પર જનતાએ કર્યું પ્રદર્શન. તો બીજી તરફ આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશ સહિત ગુજરાતમાં જનાક્રોશ. ઠેર ઠેર મૃતકોને અપાઈ શ્રદ્ધાંજલિ. જમ્મુ કાશ્મીરના આતંકવાદી હુમલામાં ત્રણ ગુજરાતીના મોત. ભાવનગરના પિતા પુત્ર અને સુરતના યુવકનું મોત. મૃતકોના પાર્થિવ દેહને કાશ્મીર એરપોર્ટ લાવવામાં આવ્યા. હવાઈ માર્ગે વતનમાં લવાશે મૃતદેહ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, જડબાતોડ જવાબ આપવાનો મોદી સરકારનો ટ્રેક રેકોર્ડ. આતંકી હુમલા બાદ પ્રધાનમંત્રીના કાનપુર પ્રવાસ સહિત દેશ અને રાજ્યમાં ઉજવણીના તમામ કાર્યક્રમો રદ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં પણ કેબિનેટની બેઠક. બેઠકમાં ગુજરાતી પ્રવાસીઓને પરત વતન લાવવા માટે ચર્ચા. મુખ્યમંત્રી દ્વારા પર્યટકોને વતન પરત લાવવા માટે અપાયા સૂચનો. ઉત્તર કાશ્મીરના બારામુલા જિલ્લાના ઉરી સેક્ટરમાં એલઓસી પર આતંકવાદીઓના ઘૂસણખોરીના પ્રયાસને ભારતીય સેનાએ સતર્ક સૈનિકોએ બનાવી નિષ્ફળ. સેના અને આતંકવાદીઓ વચ્ચેની અથડામણમાં બે આતંકવાદીઓ ઠાર. શેરબજાર ગ્રીન ઝોનમાં થયું બંધ. ઓટો અને IT શેરમાં રહી તેજી. પીએસયુ અને કન્ઝ્યુમર ડ્યુરેબલ્સના શેરમાં ઘટાડો. ભારતીય રૂપિયો ત્રેવીસ પૈસા ઘટીને પંચ્યાસી પોઈન્ટ બેતાળીસ પ્રતિ ડોલરે થયો બંધ. સોનાના ભાવમાં પંદરસો રૂપિયાનો ઘટાડો. ચાંદીના ભાવમાં બસો ચોત્રીસ રૂપિયાનો વધારો.